આજે ચૂંટણી આયોગે ગુજરાતની 8326 ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર કરી દીધી છે, જેમાં 22 જૂનના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન થશે. 25 જૂને ચૂંટણીનું પરિણામ આવશે. ગ્રામ પંચાયતોની ચૂંટણી માટેનું જાહેરનામું 2 જૂનના રોજ બહાર પાડવામાં આવશે. ઉલ્લેખનીય છે કે અગાઉ આ ગ્રામ પંચાયતોની ચૂંટણી ઓબીસી અનામત મુદ્દે અટકી પડી હતી. 1 એપ્રિલ 2022થી 30 જૂન 2025 સુધી મુદત પૂર્ણ થતી હોય તેવી ગ્રામ પંચાયતોની ચૂંટણી થશે. ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે ઓબીસી માટે અનામત 27% કરવા માટે રાજ્ય સરકારે ઝવેરી કમિશનની રચના કરીને કાયદો પસાર કર્યો હતો. આ કાયદાને લઈને ગ્રામ પંચાયતોની ચૂંટણી લંબાઈ હતી. જોકે હવે તમામ જિલ્લા કલેક્ટરોને સરપંચ સહિતના પદો માટે રોટેશન જાહેર કરવા સૂચના આપવામાં આવી છે. રાજ્યની કુલ 8326 ગ્રામ પંચાયતોની ચૂંટણી અને 4688 જેટલી સામાન્ય મધ્યસત્ર વિભાજનની ચૂંટણીઓ યોજાશે. 3638 જેટલી પેટા ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે. ગ્રામ પંચાયતોમાં 22 જૂન રવિવારે મતદાન યોજાશે. સવારે 7થી સાંજના 6 વાગ્યા સુધી આ મતદાન થશે. 25 જૂનના રોજ મતગણતરી અને પરિણામ જાહેર થશે. ગુજરાતમાં ઓબીસી અનામતને કારણે અટકી પડેલ 8326 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ અંગે ચૂંટણી આયોગે જાહેરાત કરી દીધી છે. ગ્રામ પંચાયતની ચૂંટણી કુલ 44,850 જેટલા વોર્ડમાં યોજાશે. કુલ 16,500 મતદાન મથકો પર મતદારો મતદાન કરશે. 28,300 મતપેટીઓ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ઉપયોગમાં લેવાશે.